અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે સંત પુરુષોના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં બેળગાવના શ્રી કાણે મહારાજ તેમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. કાણે મહારાજે પોતાના ભક્તો સાથે અનેક તીર્થયાત્રાઓ કરી હતી અને એ તીર્થક્ષેત્રોમાં કાશી, વારાણસી, મથુરા, અયોધ્યા, નારેશ્વર, ગરુડેશ્વર, માહુરગઢ, વણી એટલે કે સપ્તશૃંગી માતાનું જે સ્થળ છે તે, તુળજાપુર, પંઢરપુર, અંબેજોગાઈ, કારંજા, એદલાબાદ, આળંદી જે સંત જ્ઞાનેશ્વરનું ક્ષેત્ર છે, નાસિક, ત્રંબક ઇત્યાદિ અનેક સ્થળે તેમણે યાત્રા કરી હતી. અને સંત પુરુષો તીર્થક્ષેત્રોની યાત્રા કરીને તે તીર્થોને ફરીથી પવિત્ર બનાવતા હોય છે. તો આ તીર્થયાત્રાઓમાં અયોધ્યામાં પણ કાણે મહારાજે ભક્તો સાથે યાત્રા કરી અને એના પછી તેમણે સંપન્ન કરી છે. તો કાશીમાં બ્રહ્મચૈતન્ય ઘાટ એ બાંધવાની એમણે યોજના હાથ ઉપર લીધી અને તે તેમણે સંપૂર્ણ પણ કરી છે. તો અનેક યાત્રાઓ તેમણે ભક્તો સાથે કરી અને અનેક ભક્તોને અવનવા અનુભવો પણ તેમને થયા છે. આ પછી જે ભૂત પ્રેત પિશાચને તેઓ દૂર કરતા હતા, તો દરેક પ્રેત કે પિશાચની હકીકત જો આપણને સાંભળીએ તો અંગત વેરઝેર અથવા કોઈને આપણે દગો ફટકો કરીએ તો તેનાથી ભવિષ્યમાં જે જીવાત્માને અન્યાય થયો હોય તો તેઓ આ ભૂત પ્રેત થઈને તેઓ બીજાને હંમેશા આ રીતથી કષ્ટ આપતા હોય છે. તો જે ભૂત પ્રેત પિશાચને કાઢવાની શક્તિ હોય છે તો એ મંત્ર શક્તિ એ સાધકે પહેલા પ્રાપ્ત કરવી પડતી હોય છે અને એ મંત્રો જેણે બનાવ્યો હોય તો એણે એ પ્રકારની શક્તિ અર્જિત કરી હોય છે કે આ મંત્ર બોલવા થકી જે પણ કોઈ અશરીરી તત્વ ત્રાસ આપતું હોય એમણે તરત હાજર થઈ જવું. એમાં કેટલીક વાર દેવી દેવતાઓ પણ હોય છે, ગંધર્વો હોય છે, નક્ષત્ર હોય છે, નાગ ઇત્યાદિ પણ હોય છે. તો તેઓ બ્રહ્મ રાક્ષસ હોય છે, તેઓ એ મંત્ર થકી તરત હાજર થાય છે અને પોતાની હકીકત તેઓ જણાવતા હોય છે. કાણે મહારાજ પાસે પણ અનેક વ્યક્તિઓ આ રીતથી પ્રેત પીડિત આવતી હતી. એક ગૃહસ્થ આવ્યા, તેમની પત્નીને બે પિશાચ બાધા હતી. ધૂપ પ્રગટાવ્યો અને પહેલું પિશાચ આવ્યું છે અને એ પિશાચ એટલે એ સ્ત્રીનો દિયર જ હતો. અને એ દિયર કહેવા લાગ્યો કે મારા લગ્ન માટે તમે કોઈ પણ, એટલે મોટા ભાઈએ ખટપટ કરી નહીં અને જે જનોય પછી સોળ મુંજ એટલે કે સમાવર્તનની ક્રિયા હોય છે, આ સમાવર્તનની ક્રિયા થયા પછી લગ્ન થઈ શકતા હોય છે, પણ આ સમાવર્તનની ક્રિયા પણ સંપન્ન કરવામાં આવી ન હતી. તો એ જે દિયર હતો તે કહે છે કે હું બ્રહ્મચારી અવસ્થામાં જ મૃત્યુ પામ્યો અને મારા પછી આ ભાઈનું તો લગ્ન અવશ્ય થયું, આથી હું તેની પત્નીને પીડા કરી રહ્યો છે. તો આ હકીકત સાચી છે એમ મોટા ભાઈએ કબૂલ કર્યું છે. અને ત્યારે પિશાચને સોગંદ આપીને તેમણે સમજાવવામાં આવ્યો છે, ત્યારે તેણે તે સ્ત્રીને છોડી દીધી છે. બીજું પિશાચ જે હતું તે સ્ત્રીની માતા જ હતી અને સાસુ પણ હતી. તો આમ ત્રણ ત્રણ પિશાચ હતા. તો તે સ્ત્રીની જે માતા હતી તો તે માતાએ કહ્યું કે સાળીના લગ્ન માટે 4 તોલા સોનું તેણે આપ્યું હતું, તો તે આ આમણે પોતે ચોરી કરી છે અને આથી હું મારી જ જે કન્યા છે તો તેને પણ આ રીતથી ત્રાસ આપી રહી છું. તો તે વાત પણ તેણે કબૂલ કરી છે અને સોનું પાછું આપીશ એમ તેણે કહ્યું છે. તો આ રીતથી બીજું પ્રેત પણ તે રીતથી મુક્ત થયું છે. અને એ સ્ત્રીના જે સાસુ હતા તો એ પિશાચ સ્વરૂપમાં કહેવા લાગ્યા કે મારા મૃત થયેલો જે પુત્ર છે એ મારી વહુને ત્રાસ ન આપે એના માટે, એનું રક્ષણ કરવા માટે હું અહીંયા આ પ્રેત સ્વરૂપમાં છું. આ પ્રમાણે જે મૃત થયેલો જે ભાઈ હતો તો તેને પણ સોગંદ આપીને ત્રાસથી મુક્ત કરવા માટે કહેવામાં આવ્યું છે અને આ રીતથી તે સ્ત્રી પ્રેત બાધાથી મુક્ત થઈ છે. અને ત્યાર પછી જ ઘણા બધા લોકોને ખબર પડી કે કાણે મહારાજ પાસે આવી અદ્રશ્ય શક્તિ છે જેના થકી આ પ્રેત બાધા દૂર થઈ શકતી હોય છે. પૂનામાં એક મિલિટરી એકાઉન્ટ્સમાં નોકરી કરનાર એક ગૃહસ્થ હતા અને તેમની પત્નીને પ્રેત બાધા હતી. આથી તેઓ પત્નીને કાણે મહારાજ પાસે લઈ આવ્યા છે. તે પ્રેત બાધા તે સ્ત્રીના માતાની જ હતી અને જમાઈને તેણે શાળાના લગ્ન માટે જે 10 તોલા ચંદ્રહાર આપ્યો હતો તો તે જમાઈએ પોતે જ રાખી લીધો હતો. આથી તેણે પોતાની જ કન્યાને કષ્ટ આપવાનું શરૂ કર્યું હતું. જમાઈએ અંશતઃ આ હકીકતનો સ્વીકાર કર્યો છે અને તે જો પૈસા પાછા આપે તેના પત્નીની પીડા દૂર થશે એમ તેને જણાવ્યું છે. આને માટે પુરાવો શું કે તું છોડીને જશે? ત્યારે 3 દિવસનો કરાર તેમણે કર્યો છે કે તમે પૈસા આપો તો હું 3 દિવસ આ સ્ત્રીને ત્રાસ નહીં આપું. તે સ્ત્રીને આમ 3 દિવસ સુધી પ્રેત બાધા મુક્ત કરી છે અને તે સ્ત્રી પછી નોર્મલ થયું છે. પરંતુ સ્ત્રી પ્રેત પીડાથી મુક્ત થઈ છે તે જાણીને તેના પતિ એ તે સ્થળ છોડીને પુના રહેવા માટે જતા રહ્યા છે અને પોતાની બદલી પણ ત્યાં પુના કરાવી લીધી છે. આ તેને જે વચન ભંગ કર્યો હતો આથી તે પ્રેતે ફરીથી એના પત્નીને પીડા આપવાનું શરૂ કર્યું છે અને પછી તે સ્ત્રી તેમાં મૃત્યુ પામે છે. તો જે નગણ્ય પૈસા અને એ પૈસાના લોભ લીધે મનુષ્ય જે આવા પ્રકારના કર્મો કરે છે તેઓ પ્રેત પીડાથી પીડાઈને આ રીતથી નુકસાન તેમને વેઠવું પડે છે. ભૂત પ્રેતના પ્રસંગોમાં અનેક પૂર્વજન્મોનું વેર પણ એમાં કારણભૂત હોય છે. એક ગૃહસ્થ પોતે કોર્પોરેટર હતા અને તેમના પત્ની MA સુધી ભણેલા હતા અને ઉત્તમ પ્રકારના તેઓ લેખિકા હતા. અને યોગાયોગ એવો કે ઓફિસમાંથી ઘેર આવ્યા બાદ જો આ ગૃહસ્થ પત્નીને સામે જુએ તેની સાથે મોટો ઝઘડો કરતા હતા અને હાથમાં જે પણ કોઈ વસ્તુ આવે તો તે ફેંકીને તેઓ સ્ત્રીને મારતા હતા. કેટલીક વાર તો સિગરેટ પીતા પીતા સિગરેટના ડામ પણ દેતા હતા. અને ઓફિસમાંથી આવ્યા પછી જે આવું કર્મ કરતા હતા તો બાકીના સમયમાં તેઓ એકદમ નોર્મલ અને પ્રેમથી પત્ની સાથે તેઓ વર્તણૂક કરતા હતા. કાણે કાકા પાસે આ કિસ્સો આવ્યો છે તો એમણે જણાવ્યું છે કે ઓફિસમાંથી જે ગૃહસ્થ ઘેર આવે તો પ્રથમ નોકરોએ એમની સામે જવું અને થોડો સમય પસાર થઈ ગયા પછી તો કપડાં વગેરે બદલે અને હાથ પગ ધોઈ આવે અને આરામ ખુરશીમાં બેસે, પછી જ પત્નીએ એમને સામે જઈને ચા આપવો. તો આમ શરૂ કરતા જ જે ક્રોધી સ્વભાવ હતો એ દૂર થયો છે અને મારવું કે ડામ આપવું એ બધું પણ તેમણે બધું બંધ થઈ ગયું છે અને એમનો સંસાર સુખેથી ચાલવા લાગ્યો છે. તેમને 4-5 સંતાન પણ થયા છે. અને આનું કારણ શું એમ કાણે મહારાજને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે પૂર્વ જન્મમાં આ બંને જીવાત્માઓને એકબીજા સાથે વેર હતું અને તે ઓફિસમાંથી આવ્યા પછીના એ સમયમાં જ તે એકદમ એની સ્મૃતિ જાગૃત થતી હતી. આથી તેઓ પત્નીને તરત જ મારવા દોડતા હતા. પણ જો થોડો સમય જાય અને તેઓ શાંત થઈ જાય, એમના મનની સ્થિતિ પણ શાંત રહે, પછી જો પત્ની એમની સામે આવે તો તે પૂર્વ સ્મૃતિ જે વેરની હતી તો એ વિસ્મૃત થઈ જતી હતી. આથી તેઓ એ પત્નીને તેવા સમયે મારતા નહોતા, પરંતુ પ્રેમ ભાવથી એની સાથે વર્તણૂક કરતા હતા. ઘણા લોકો પાસે આ કર્ણપિશાચીની આ શક્તિ પણ હોય છે અને તેમની પાસે જો આપણે જઈએ તો તેઓ ભૂતકાળની બધી જ હકીકતો એકદમ સ્પષ્ટ આપણને કહી શકતા હોય છે, પરંતુ ભવિષ્યકાળની જે વસ્તુઓ છે તે એમની હંમેશા સાચી પડે જ છે એમ નથી હોતું. આવા જે પણ વ્યક્તિ પાસે કર્ણપિશાચીની શક્તિ હોય તેમના ઘેર જો આપણે મળવા જઈએ તો આપણી જે પોતાની ડાબા પગની ચપ્પલ છે તો એ આપણે ઊંધી કરવાની અને પછી આપણે અંદર મળવા જઈએ તો એ કર્ણપિશાચીની કોઈ પણ પ્રકારનું ઉત્તર આપી શકતું નથી. અનેક સમયે આવો અનુભવ કાણે મહારાજે પણ લીધો હતો. અને આવા જે કર્ણપિશાચ હોય છે તો તેઓ ભૂતકાળની બધી જ વાતો એ એકદમ સત્યપણે કહેતા હોય છે, પરંતુ ભવિષ્ય અંગેની જે કોઈ વાતો હોય તો તે સત્ય થતી નથી. અને 12 વર્ષ થાય એટલે આ કર્ણપિશાચીની એ શક્તિ પોતાની મૂળ જગ્યાએ જતી હોય છે અને નહીં તો પછી તે શક્તિ એ માંત્રિકને પણ મારી નાખતી હોય છે. આવો એમની સામે જો કોઈ પણ ઉપાસક પોતે હાજર થાય એ માંત્રિકના મંત્રો કામ કરી શકતા નથી. તો આવા પણ ઘણા અનુભવો એ કાણે મહારાજને આવ્યા છે. ઉછાલીના સંત શ્રી નર્મદાની તેઓ પણ આ જ રીતથી સુરતમાં કોઈ એક સાધક પાસે ગયા કે જે હવામાંથી ઘણી બધી વસ્તુઓ કાઢીને આપતો હતો. તો આદરણીય નર્મદાનંદજીને થયું કે આ કઈ ઉપાસના પદ્ધતિ છે અને એનું રહસ્ય શું છે, એનું ગૂઢ શું છે, તેને માટે તે માંત્રિકની સમક્ષ તેઓ ગયા છે અને એણે ઘણીવાર આદેશ કર્યો કે આવ, આ વસ્તુ લાવ, પરંતુ એની પેલી શક્તિ એની નજીક આવી નહીં. ત્યારે તે માંત્રિકે કહ્યું કે તમારી પાછળ ખૂબ જ મોટી શક્તિ કામ કરી રહી છે, આથી એની સામે મારી આ ક્ષુદ્ર શક્તિ બિલકુલ સામે આવી શકતી નથી. તો આ રીતના સાત્વિક શક્તિ પણ હોય છે, રાજસિક શક્તિ પણ હોય છે અને તામસિક શક્તિ પણ હોય છે. નાગપુરનો એક કિસ્સો છે, તો તેમાં એક યુવાન વયનો પંડિત શાસ્ત્રી હતો અને તે કથા કીર્તન વગેરે કરતો હતો અને તેમ કરવા માટે તે મુંબઈમાં આવ્યો છે અને મુંબઈમાં તેને લગ્ન માટે કન્યા બતાડવામાં આવી અને એ કન્યા એ પંડિતને પસંદ પણ પડી છે અને ફક્ત લગ્ન કરવાનું બાકી હતું. પરંતુ લગ્ન થાય તે પહેલા તે પંડિત શાસ્ત્રી એનું મૃત્યુ થયું છે અને તે કન્યાનું બીજા વર સાથે લગ્ન થયું છે. તેમના લગ્ન જીવનમાં આજે પંડિત શાસ્ત્રી હતો તો એ ત્રાસ આપવા લાગ્યો છે અને પતિ પત્ની વચ્ચે રોજ કોઈને કોઈ કારણે ઝઘડો થતો હતો અને જે પત્ની હતી એ પતિને મારવા લાગી હતી. તો કાણે કાકા પાસે તે સ્ત્રી આવી અને તે સમયે કાણે કાકાએ શાસ્ત્રી બુવાને ત્યાં હાજર કર્યા છે કે જેઓ અમને ત્રાસ આપતા હતા. તો શાસ્ત્રી બુવાએ એ હકીકતનો સ્વીકાર કર્યો છે કે હા, હું જ અમને ત્રાસ આપી રહ્યો છું. ત્યારે કાણે કાકાએ તેમને સમજાવ્યું છે કે તમારું મૃત્યુ થયું, આથી કન્યાનું બીજું લગ્ન કરવામાં આવ્યું, તો એમાં આ જે બીજો વર છે એનો એમાં શો દોષ છે? એનો તો બિલકુલ દોષ જ નથી. તો તમારી ગતિ તમારે જોવી જોઈએ અને આમને ત્રાસ આપવામાં તમે જો આગળની ગતિ ન પામો તો તમે પણ આ રીતથી દુઃખી જ થશો. તો આ હકીકત સાંભળ્યા પછી એ પંડિત શાસ્ત્રી હતા તો તેઓ સમજી ગયા છે અને તેમણે આગળની ગતિ લીધી છે. તો શાસ્ત્રો અને જે ધર્મગ્રંથો એની ગમે તેટલી આપણે કથા કરીએ, પરંતુ એનો જે મર્મ છે એ આપણે સમજીએ નહીં અને આપણા જીવનમાં જો આપણે ઉતારીએ નહીં તો પછી એ શાસ્ત્રો વાંચવાથી આપણને કોઈ પણ લાભ થતો નથી.
કાણે મહારાજે એક સમયે કહ્યું કે ફક્ત ગાયત્રી મંત્ર થકી એક યુવકની જે બ્રહ્મ સંબંધ બાધા હતી તે તેમણે દૂર કરી છે અને તેને વારંવાર મિર્ગીના ફીટ આવતા હતા. તેની આ પીડા જો દૂર કરવી હોય તો તેને યજ્ઞોપવીતનો સંસ્કાર આપવો જોઈએ અને એને ગાયત્રીનો ઉપદેશ થાય એના માટે યોગ્ય એના માટે મુહૂર્ત કાઢવો જોઈએ એમ કાણે મહારાજે કહ્યું છે. તો જે દિવસે 7-8 મુહૂર્ત હોય તો એવો દિવસ યજ્ઞોપવીત માટે નક્કી કરો અને ઘણા બધા લોકોને પણ તમે બોલાવશો નહીં. અને જે મુહૂર્ત ઉપર મિર્ગીનો એ હુમલો આવવાનો ના હોય તો તે સમયે આ યજ્ઞોપવીત અને મંત્રોપદેશ એ કરી લેવાનું જોઈએ. અને તે માટે બપોરનો મુહૂર્ત હતો તે નક્કી થયો છે અને ગાયત્રી મંત્રનો ઉપદેશ થતા જ તેને જે મિર્ગીના હુમલા આવતા હતા તો તે તેના ઓછા થયા છે અને આગળ જતા તો તે પૂર્ણતઃ બંધ થઈ ગયા છે. તો કાણે મહારાજ કહેતા હતા કે શ્રદ્ધાથી ગાયત્રી મંત્ર જો ભૂલથી પણ આપણે ઉચ્ચાર કરીએ તો પણ એ કારગત થાય છે. અને એવો એક માંત્રિક હતો કે જે ખોટો ઉચ્ચાર કરીને પણ સાપનું ઝેર એ ઉતારતો હતો. તો કાણે કાકાનું કહેવું એમ છે કે જો આપણે શુદ્ધ ઉચ્ચાર અને શ્રદ્ધા સાથે જો આવા મંત્રનો ઉચ્ચાર કરીએ તો તે આપણને અચૂક સફળતા અપાવતો હોય છે. હજુ એક પ્રસંગ છે. એક સ્ત્રી ઉપર પિશાચ આરૂઢ હતું અને તેના વિમોચન સમયે કાણે મહારાજે તેને પૂછ્યું કે તમે તો ચારેધામની યાત્રા સંપન્ન કરી છે, તમને આ પિશાચીઓની શાને લીધે પ્રાપ્ત થઈ છે? તો તે સમયે તે પિશાચ, સ્ત્રી પિશાચ બોલવા લાગ્યું કે મારા પતિ રેલવેમાં નોકરી કરતા હતા, આથી અમને રેલવે તરફથી મફતમાં યાત્રા અંગે પાસ મળતા હતા અને આ યાત્રા અમે નિઃશુલ્ક એટલે કે મફત કરેલી હોવાથી તે યાત્રાનું પુણ્ય અમને મળ્યું નથી. તો એનું તાત્પર્ય એ જ કે રેલવેના મફત પાસ વાપરવાથી યાત્રાનું પુણ્ય આપણને મળતું નથી. અનેક પ્રકારના પ્રસંગો આમના જીવનમાં આવ્યા છે. એક દંપતીને સંતતિ થતી ન હતી અને તેવી સ્ત્રી કાણે મહારાજ પાસે આવી છે અને તેના પતિને કાણે કાકાએ પૂછ્યું કે તમે બીજા કોઈની સંપત્તિ અથવા ઇસ્ટેટ એ કપટ કરીને લઈ લીધી છે કે? તો પ્રથમ તો તેઓ કબૂલ કરવા તૈયાર ન હતા, પરંતુ તેની સર્વ હકીકત કાણે મહારાજે તેમને કહેતા છેવટે તેણે માન્ય પણ કર્યું છે. અને તેણે એવો પ્રશ્ન કર્યો પણ કે આ સંપત્તિ બીજાની મેં લઈ લીધી એનો અને આ સંતતિનો શો સંબંધ છે? તો કાણે કાકાએ કહ્યું કે બીજાની લીધેલી જે પણ ઇસ્ટેટ છે એ સંપત્તિ તમે જો પાછી કરો તો તમને સંતતિ અવશ્ય થશે અને આનો જવાબ તમને એ રીતથી મળી રહેશે. પરંતુ દુર્દૈવથી એ દંપતી કાણે મહારાજ પાસે આવી નહીં અને તેમને ભવિષ્યમાં સંતતિ થઈ પણ નહીં અને એમણે જે ઇસ્ટેટ વગેરે કોઈની બળજબરીથી કપટપૂર્વક લીધી હતી એ એમણે પાછી કરી પણ નથી. તો આવા અનેક પ્રસંગો આ કાણે મહારાજના જીવનમાં આવ્યા છે અને તેમાં એક અનોખો પ્રસંગ પણ આ પ્રમાણે છે. એક ગૃહસ્થ પોતાની પ્રેત પીડિત પત્નીને કાણે મહારાજ પાસે લઈ આવ્યા છે અને એ બધું જોઈને કાણે મહારાજે કહ્યું કે હું તમને એક શ્રીફળ આપું છું અને તે જમીન ઉપર ન મૂકતા તમારું જે મૂળ વતન ગામ છે ત્યાં તમે જાઓ અને ત્યાં એક વેતાળનું વૃક્ષ છે. વૃક્ષ એટલે જે વ્યક્તિને વેતાળની પીડા હોય તો એ જે શરીરમાં હોય એને ઝાડ એમ કહેવામાં આવે છે કે વેતાળનું ઝાડ છે. તો તેને આ શ્રીફળ મેં તમને આપવા આપ્યું છે એમ તેને કહો અને તે જો પૂછપરછ કરે તો તેને કહેજો કે ફરી પાછો આવીશ ત્યારે આ શ્રીફળ હું પાછું લઈ જઈશ. તો આ પ્રમાણે તે ગૃહસ્થ શ્રીફળ લઈને પોતાના મૂળ વતનના ગામડામાં ગયા છે અને ખેતરમાં એક ખેતીનું કામ કરનારો મજૂર દોડતો દોડતો એમને સામે મળ્યો છે. તો તે વેતાળનું ઝાડ હતું, એટલે કે એના ઉપર વેતાળ એ આરૂઢ હતો અને એને ત્રાસ પણ આપતો હતો. તો તે મજૂરે પૂછ્યું છે કે મારા માટે તમે શું લાવ્યા છો તે મને સુપ્રત કરો. તો તેને પેલું શ્રીફળ આપવામાં આવ્યું. ત્યારે તેણે બીજી વાર પૂછ્યું કે મેં આ શ્રીફળ રાખી લીધું છે, આ રીતે તમે જેમણે તમને મોકલ્યા છે એમને કહો અને ફરી પાછા ક્યારે લઈ જશો? તો તે ગૃહસ્થે કહ્યું કે ફરી જ્યારે આવીશ ત્યારે હું લઈ જઈશ. અને કાણે કાકાએ એ વ્યક્તિને કહ્યું હતું કે ફરી ક્યારે પણ તારે એ ગામમાં પાછું જવાનું નથી અને શ્રીફળ કદી પણ પાછું લાવવાનું નથી. તો આ પ્રમાણે તે ગૃહસ્થ કબૂલ તો થયો, પરંતુ કેટલાક વર્ષો પછી એને થયું કે તેનો સંસાર પણ સારો ચાલ્યો, એને સંતતિ પણ થઈ, પણ એ બધું ભૂલીને એમને યાદ આવ્યું કે આપણા ગામમાં જે ગ્રામ દેવતા છે તો એમનો ઉત્સવ આવે તો એમનું દર્શન કરવા આપણે જઈએ. અને આ રીતથી તેઓ પોતાના એ મૂળ ગામમાં ગયા છે અને જતા જ જે પેલું વેતાળનું ઝાડ હતું તો એ વેતાળને આપેલું શ્રીફળ એ આ રીતથી પાછું ફર્યું છે અને એમને તાવ આવવાનો શરૂ થયો છે અને 7-8 દિવસમાં જ તે બાઈ મૃત્યુ પણ પામી છે. તો આવા બધા ઘણા બધા અનુભવો કાણે મહારાજ અને એમના ભક્તોને થતા હતા. આના પછી જે એમના જીવનમાં બીજા પણ કેટલાક પ્રસંગો છે તે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જય જય રઘુવીર સમર્થ.